તારી આવડતા ઓછી થાય, સમજ તો સારું છે. તારો અવસર એળે જાય, સમજ તો સારું છે. બાળપણમાં તું બેભાન થઈને ફર્યો, ખૂબ ખાધું પીધું ને વળી રમત કરી, ખોટી રમતમાં રહ્યો લલચાય, સમજ તો સારું છે. તારી આવરદા ઓછી થાય, સમજ તો સારું છે. તારો અવસર એળે જાય, સમજ તો સારું છે. આવી જુવાની મનમાં મસ્કરી કરે, કઈ સંતોની વાત ના હૈયે ધરે, લોભ લાલચમાં રહ્યો લલચાય, સમજ તો સારું છે. લોભ લાલચમાં રહ્યો લલચાય, સમજ તો સારું છે. લાજ મૂકીને પૈસાની પાછળ પડ, શરમ મૂકીને લક્ષ્મીને લોભે વળગ્યો, ક્યાં સુધી કરીશ હાય હાય, સમજ તો સારું છે. તારી આવરદા ઓછી થાય, સમજ તો સારું છે. તારો અવસર એળે જાય, સમજ તો સારું છે. જે જોર જુવાનીમાં તારું રહેશે જાતું, કરમ કર્યાનું યમરાજ ખોલે ખાતું, કરમ કર્યાનું યમરાજ ખોલે ખાતું, પછી નવા નવા રોગ ઊભા થાય, સમજ તો સારું છે. તારી આવરદા ઓછી થાય, સમજ તો સારું છે. તારો અવસર એળે જાય, સમજ તો સારું છે. વળ્યો વાકોને હાથમાં લીધી લાઠી, આવ્યું ગઢપણને દાસ બેઠી વાઠી, તારો ખૂણામાં ખાટલો ઢળાય, સમજ તો સારું છે. તારી આવરદા ઓછી થાય, સમજ તો સારું છે. તારો અવસર એળે જાય, સમજ તો છે. મળવેલું તારું ને હાથ હેઠા પડ, મેળવેલું તારું ને હાથ હેઠા પડ, ખબર કાઢે છે કોઈ કરડા ખડા, ખબર કાઢે છે કોઈ ખરડા ખરડા પછી પાણીનો કળશો ને પાય, સમજતો સારું છે. પછી પાણી કળશો ને પાય, સમજતો સારું છે. આવી વહુવારું કામ ન સુધારી કરે, વળી ઘેર ઘેર તારા અગોણા કરે. તારા પુત્ર પરાયા થઈ જાય, સમજતો સારું છે. તારી આ વરદાયો થાય, સમજતો સારું છે. તારો અવસર એળે જા, સમજતો સારું છે. હવે ઘરના ને પરના કંટાળી ગયા, બહુ વાલા હતા તે વેરી થયા. પછી પેટ ભરીને પસ્તાય, સમજતો સારું છે. તારી આ વરદા ઓછી થાય, સમજતો સારું છે. તારો અવસર એળે જાય, સમજતો. એ મોત માગે નહીં પણ આવે યમના દૂતો, મોત માગે પણ આવે નહીં યમના દૂતો. તારી બીમારી સોડ લાંબી તાણી સૂતો, આવી બીમારી સોડ લાંબી તાણી સૂતો. કર્યા કર્મના લાખા લેવાય, સમજતો સારું છે. કર્મ કરવાના લેખા લેવાય, સમજતો સારું છે. તારી આ વરદા ઓછી થાય, સમજતો સારું છે. તારો અવસર એળે જા, સમજતો સારું છે.